નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. સોના અને ચાંદીમાં નવા વર્ષમાં લાભ પાંચમ પછી આજે સોમવારે જ્યારે બજારો ખુલ્યા ત્યારે દેખીતી રીતે અગાઉ આપણે દિવાળીના ધોકાના દિવસે જે પ્રિડિક્ટ કર્યું હતું એ જ પ્રિડિક્શન અનુસાર ખાસો કડાકો જોવા મળ્યો. જ્યારે શેર બજારમાં અમે કહ્યું હતું તેમ તેજીનો માહોલ જોવા મળ્યો છે. એટલું જ નહીં, શેર બજાર પાંચસો ને સડસઠ પોઈન્ટ વધ્યું અને ઓલ ટાઈમ હાઈથી માત્ર હવે બારસો પોઈન્ટ દૂર છે. તો સોનામાં દસ દિવસમાં લગભગ દસ ટકાનો ઘટાડો અને ચાંદીમાં છેલ્લા દસ દિવસમાં પંદર ટકાનો ઘટાડો શા માટે આવ્યો? આપણે અગાઉ કહ્યું હતું તેમ ચાંદી જે છે એ અને સોનું, આ બંને કિંમતી મેટલ જે છે હવે તેજીને બદલે ટ્રેડિંગ તરફ જઈ રહી છે. અને આ બંને મેટલો જે છે એમાં નરમાઈના કારણો શું છે? આંતરરાષ્ટ્રીય બજારોમાં તો છેલ્લા પાંચ દિવસથી ભાવ ઘટતા હતા, પરંતુ ભારતમાં દિવાળી પછી, લાભ પાંચમ પછી આજે સોમવારે બજારો ખુલ્યા એટલે દેખીતી રીતે બજાર જે છે એ ગેપમાં ખુલ્યા. હવે તમે એમસીએક્સ જુઓ તો એમસીએક્સમાં તો સોનું એક લાખ બાવીસ હજાર પાંચસો અને ચાંદી જે છે એક લાખ બેતાલીસ હજાર નવસો ને દસ પર હતી. પણ વાયદામાં તમે જુઓ તો વાયદામાં સોનું જે છે એક લાખ વીસ હજાર અને ચાંદી એક લાખ પિસ્તાલીસ હજારના સપોર્ટ પર આવી છે. એનો અર્થ એ થયો કે બે વર્ષમાં આ બંને મેટલમાં લગભગ દોઢસો ટકા જેટલી વૃદ્ધિ આવી હતી. અને એમાં સૌથી વધુ વૃદ્ધિ જોવા જઈએ અથવા તો સૌથી વધુ ઇન્વેસ્ટરોને લાભ જે છે એ છેલ્લા બે મહિનામાં થયો હતો. અને એનું મુખ્ય કારણ એ હતું કે બજારને સૌથી મોટી દહેશત હતી કે કાંઈક આર્થિક રીતે અમંગળ થઈ શકે છે, એટલે બજારમાં એક ભયનો માહોલ હતો. એ ભયનો માહોલ હવે ધીરે ધીરે દૂર થયો છે અને એનું મુખ્ય કારણ એ છે કે અમેરિકા અને ચીન વચ્ચે જે એક આખું વેપારિક યુદ્ધ થવાનું હતું એ યુદ્ધના વાદળો હવે સમી ગયા છે. એટલું જ નહીં, અમેરિકી ફેડ રેટ કટ પણ આ ત્રીસમી ઓક્ટોબરની મિટિંગમાં આવવાનું છે. અને મુખ્ય કારણ તો મેં તમને કહ્યું કે જીઓ પોલિટિકલ શાંતિનો માહોલ જે અત્યારે દેખાઈ રહ્યો છે, ચીન અને અમેરિકા વચ્ચે જે મલેશિયાના કુઆલાલંપુરમાં બંને દેશો વચ્ચેના પ્રતિનિધિઓ વચ્ચે જે શાંતિ સમજૂતી બલકે વેપારિક સમજૂતીના જે કરારો થવાની દિશામાં માહોલ જઈ રહ્યો છે, એને કારણે બજારો સુધર્યા છે અને સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. પરંતુ આવનારા દિવસોમાં સોનું અને ચાંદી ઉપર જશે. ઇન્વેસ્ટરોએ સોનું ચાંદી ખરીદવું જોઈએ કે હજુ વધારે કરેક્શન આવશે? આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું અને સબસ્ક્રિપ્શનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન મળતા રહે. તો ધન્યવાદ.
તો મિત્રો, તમને જો યાદ હોય તો ધનતેરસની આસપાસ, લગભગ સત્તરમી ઓક્ટોબરની વાત કરું તો સોનું જે છે એ એક લાખ ચોત્રીસ હજારથી એક લાખ છત્રીસ હજાર પર હતું, જે આજે દિલ્હીના માર્કેટમાં એક લાખ છવ્વીસ હજાર થઈ ગયું, એટલે ઓલમોસ્ટ દસ હજાર રૂપિયાનો ઘટાડો સોનામાં જોવા મળે છે. અને ચાંદી જે એક લાખ એંસી હજાર, એક લાખ પંચ્યાસી હજાર પ્રતિ કિલોનો ભાવ બોલાતો હતો અને એમાં પણ ચાંદી મળતી નહોતી, એ ચાંદી અત્યારે એક લાખ પચાસ હજાર, ટૂંકમાં સોનું સવા લાખ અને ચાંદી દોઢ લાખના ભાવે અત્યારે ટ્રેન્ડ કરી રહી છે. પરંતુ આંતરરાષ્ટ્રીય બજારમાં છેલ્લા પાંચ દિવસમાં સોના અને ચાંદીના ભાવમાં ખાસો ઘટાડો જોવા મળે છે. દાખલા તરીકે સોનું જે છે એ ચુમ્માલીસો ડોલર સુધી ઉપર જતું રહ્યું હતું, એ આજે એક તબક્કે ઓગણચાલીસો પંચાણુંના લેવલ પર આવી ગયું હતું. એ જ રીતે ચાંદી જે છે એ ચોપન ડોલર પર હતી, ત્યાંથી ઘટીને સુડતાલીસ ડોલર સુધી ડાઉન આવી ગઈ છે. ટૂંકમાં વૈશ્વિક માર્કેટમાં સોનું જે છે એ અઢીથી ત્રણ ટકા અને ચાંદી જે છે એ છ ટકા ડાઉન આજે જોવા મળી. એનું કારણ શું છે? તો એનું કારણ એ છે કે સૌથી મોટું કારણ એ છે, એક કરેક્શન આવ્યું છે, કારણ કે દરેક જે છે એ પ્રોફિટ બુકિંગ કરવા ઈચ્છી રહ્યા છે. મોટે ભાગના ઇન્વેસ્ટરો છે એ પ્રોફિટ બુકિંગ કરવા તરફ જઈ રહ્યા છે. બીજું કે આ તેજીનો માહોલ છે એ પતી ગયો છે, જેને કહે છે ને કે ગોલ્ડ અને સિલ્વરનો યુફોરિયા છે, that euphoria is over. પણ હવે મામલો તેજીના બદલે ટ્રેડિંગ તરફ વળ્યો છે અને એનું સૌથી મોટું કારણ એ છે કે એક તમે જોયું હશે તો ડોલર આજે બે સપ્તાહની ટોચે હતો. ડોલર બે સપ્તાહની ટોચે એટલે અઠ્ઠાણું પોઈન્ટ નવ્વાણુંના રેટ પર હતો, જે દુનિયાની છ મુખ્ય કરન્સી છે, એ યુરો હોય કે યેન હોય કે પાઉન્ડ હોય, એ છ કરન્સીની જે બાસ્કેટ છે એમાં ડોલર સૌથી ઉપર હતો અને એને કારણે અન્ય કરન્સીઓની સરખામણીમાં જો સોનાની ખરીદી જે છે એ અન્ય કરન્સીમાં મોંઘી પડે છે, ડોલરમાં રિઝનેબલ પડે છે. એટલે અમેરિકી શેર બજાર જે છે એ તમે આજે જુઓ, અત્યારે રાતના બાર વાગે જ્યારે હું આ વિડીયો બનાવી રહ્યો છું, તો અમેરિકી શેર બજાર તમે જુઓ કે ડાઉ જોન્સ હોય, સ્ટેન્ડર્ડ એન્ડ પુઅર હોય, એસએનપી ફાઇવ હંડ્રેડ હોય કે નાસ્ડેક, આ ત્રણેયમાં પોઈન્ટ ફાઇવથી દોઢ ટકા જેટલો વધારો એ જોવા મળે છે. અને એનું મુખ્ય કારણ એ છે કે જે સૌને દહેશત હતી કે ચીન અને અમેરિકા વચ્ચે જે ટ્રેડ વોર ફાટી નીકળશે, ટેરિફ વોર ફાટી નીકળશે, ડોનાલ્ડ ટ્રમ્પે એક તબક્કે સો ટકાથી લઈને ચારસો ટકા ટેરિફ નાખવાની જે વાત કરી હતી, ચીને અમેરિકા પર રેર મેટલ જે હતી એના પર પ્રતિબંધ મૂકી દીધો હતો નિકાસ પર, એ બધી જ વસ્તુ જે હતી દુનિયાભરના બજારોમાં જે દહેશત હતી એ દહેશતનો કદાચ સુખદ અંત આવતો દેખાઈ રહ્યો છે. કારણ કે ગત સપ્તાહે મલેશિયાના કુઆલાલંપુરમાં વોશિંગ્ટન અને બેઇજિંગ બંને દેશોના ડિપ્લોમેટ્સ બલકે નેગોશિએટર વચ્ચે જે મિટિંગ થઈ અને એને કારણે એવું લાગી રહ્યું છે કે ચીન અને અમેરિકા વચ્ચે ઘીના ઠામમાં ઘી પડી જશે, બધું સમૂહસૂત્રું પાર ઉતરી જશે ટ્રેડ અને ટેરિફ વોર જે થવાનો હતો એ કદાચ એનો ભય જે છે એ દૂર થઈ ગયો છે. બીજી બાજુ જીઓ પોલિટિકલ જોઈએ તો ઇઝરાયલ અને હમાસ વચ્ચે પણ જે યુદ્ધ વિરામ કહો કે શસ્ત્ર વિરામ કહો કે શાંતિ જે છે એ સ્થપાઈ છે. એટલું જ નહીં, ડોનાલ્ડ Trump હવે શી જિનપિંગ સાથે આ સપ્તાહના અંતે દક્ષિણ કોરિયાનું પાટનગર છે સિઓલ, ત્યાં મળવાના છે અને આ બંને મહાનુભાવો વચ્ચે જો મિટિંગ નક્કી થતી હોય તો એનો અર્થ સાફ છે કે એજન્ડા ક્લિયર થઈ ચૂક્યો છે. ટ્રેડ અને ટેરિફ વચ્ચે જે મહત્વના મુદ્દાઓ હતા એ મુદ્દાઓ પર સમજૂતી થઈ ચૂકી છે. સાથોસાથ ડોનાલ્ડ ટ્રમ્પે એવો પણ સંકેત આપ્યો છે કે રશિયા અને યુદ્ધ યુક્રેન વચ્ચે યુદ્ધ સમાપ્તિની દિશામાં તેઓ એક મહત્વપૂર્ણ કદમ લઈ શકે છે. ટૂંકમાં એમણે યુક્રેનને ઓફર આપી છે કે જેટલો ભાગ અત્યારે રશિયાએ કબજે કર્યો છે એ એમને સોંપી અને અત્યારે યુદ્ધ વિરામ કરી અને ત્યારબાદ મંત્રણા કરવી જોઈએ. હવે જો ડોનાલ્ડ ટ્રમ્પનું ધાર્યું થાય, ખાસ કરીને ડોનાલ્ડ Trump અને ચીન વચ્ચે જો સમજૂતી થઈ જશે, તો મને એવું લાગે છે કે પછી ડોનાલ્ડ ટ્રમ્પનું એકમાત્ર ફોકસ રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધમાં શાંતિ લાવવાનું હશે. હવે આ એક જીઓ પોલિટિકલ ફેક્ટર થયું. બીજું મેં તમને અગાઉ કહ્યું કે ચીન અને અમેરિકા વચ્ચે ટ્રેડ અને ટેરિફના મુદ્દે સમાધાન થતું દેખાય છે. અને ત્રીજું સૌથી મહત્વનું કારણ એ છે કે અમેરિકી ફેડરલ બેંક જે છે એમાં રેટ કટ આવી રહ્યો છે. ત્રીસમી ઓક્ટોબરે જે મિટિંગ થવાની છે એમાં લગભગ પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ બેસિસ પર રેટ કટ આવવાનો છે, એ હવે લગભગ નિશ્ચિત થઈ ગયું છે. ટૂંકમાં અમેરિકામાં શટડાઉન છે, પણ શટડાઉન છતાં પણ જે ડેટા મળી રહ્યો છે અથવા તો જે આકલન આવી રહ્યું છે એ જોતાં અમેરિકાની ઇકોનોમી, મેં તમને કહ્યું તેમ શેર બજારમાં તો ફૂલ ગુલાબી તેજી છે જ, અને બીજું કે શટડાઉન છતાં ઇકોનોમીના પેરામીટર્સ છે બાય એન્ડ લાર્જ પોઝિટિવ આવી રહ્યા છે. એ જોતાં ફેડરલ બેંક જો વ્યાજદર ઘટાડે તો એની જે ચેઇન રિએક્શન આવશે એ ચેઇન રિએક્શન એવું જોવાઈ રહ્યું છે કે યુરોપિયન બેંક્સ, ખાસ કરીને જાપાનની બેંક, સેન્ટ્રલ યુરોપિયન બેંક અને યુકેની બેંક એટલે બ્રિટિશ બેંક, બ્રિટિશની જેમ આપણે ત્યાં રિઝર્વ બેંક છે તેમ બ્રિટનની જે સેન્ટ્રલ બેંક છે, એ બધા જ વ્યાજ દર ઘટાડા તરફ જાય અને જો આ થાય તો દેખીતી રીતે વિશ્વમાં જે અર્થતંત્રમાં અરાજકતા કે અસ્થિરતાનો જે માહોલ હતો એની જગ્યાએ થોડોક વિશ્વાસનો માહોલ ઊભા થાય. કહેવાનું તાત્પર્ય એ કે છેલ્લા પાંચ દાયકામાં ઓગણીસો ઇઠ્યોતેરથી માંડીને બે હજાર પચીસ સુધીનો તમે એક આખો સોના અને ચાંદીનો તમે ગ્રાફ જુઓ તો છેલ્લા પાંચ દાયકામાં માત્ર પાંચ વખત એવા પ્રસંગો બન્યા છે કે સોનું સતત નવ સપ્તાહ સુધી ટોચ પર જતું હોય. આ વખતે સોનું દસમા સપ્તાહ સુધી ટોચ પર ગયું હતું. એ જ રીતે ચાંદીમાં પણ તમે જુઓ તો ખાસી આગ ઝડપી તેજી આવી હતી. એનું મુખ્ય કારણ એ હતું કે ડોલર નબળો પડે એવી દહેશત હતી. ચીન અને અમેરિકા વચ્ચે ટ્રેડ વોર ફાટી નીકળે એવી સંભાવના હતી. રશિયા અને યુક્રેન વચ્ચે પણ ન્યુક્લિયર વોર થાય એવી પણ એક સંભાવના ચાલતી હતી. ઇઝરાયલ અને હમાસ વચ્ચેનું યુદ્ધ ચાલતું હતું. એટલે એ આખી અનિશ્ચિતતાનો માહોલ હતો. એક રાજકીય, સામાજિક અને આર્થિક અસ્થિરતા દેખાતી હતી. એની સામે વૈશ્વિક પરિબળો જે છે એ સુધરી રહ્યા છે. અલબત્ત આ તમામ બાબતો જો અને તો પર આધારિત છે. આવતીકાલે ફરી પાછી કોઈ જીઓ પોલિટિકલ ક્રાઇસિસ આવી જાય, ફરી પાછો કોઈ યુદ્ધની નોબત આવે, ફરી પાછા કોઈ મહાન નેતા કોઈ ગાંડપણ કરે અથવા તો જીદ પર આવી જાય, ઈગો પર આવી જાય, તો સ્થિતિ વણસતા વાર લાગતી નથી. પરંતુ આજની તારીખે એવું ચોક્કસ કહી શકાય કે સોના અને ચાંદીમાં નરમાઈ આવી છે. અલબત્ત હજી આ મંદી નથી. સોનું અને ચાંદી વૈશ્વિક આર્થિક પરિબળોના પગલે ઉપર ગયા હતા અને એ જ પરિબળોના કારણે હવે એમાં કરેક્શન જોવા આવી રહ્યું છે. છતાં આજની તારીખે નિષ્ણાતો એવું કહી રહ્યા છે કે સોનાને એક લાખ વીસ હજાર અને ચાંદીમાં એક લાખ ને પિસ્તાલીસ હજારનો સપોર્ટ પ્રાઇસ, જેને બોટમ પ્રાઇસ જે છે, એ એટલો ટેકો ચોક્કસ મજબૂત દેખાય છે. એટલે એટલો સપોર્ટ જે છે ઉડીને આંખે વળગે છે. છતાં પણ આગે આગે દેખો હોતા હૈ ક્યા. અલબત્ત તજજ્ઞો અત્યારે એવું કહી રહ્યા છે કે ચાંદી કે સોનામાં ખરીદીમાં કે ઇન્વેસ્ટમેન્ટમાં આંધળું ક્યાં કરવાને બદલે થોભો, રાહ જુઓ, અભ્યાસ કરો, સમજો, માર્કેટની ચાલ જુઓ, તેજીને બદલે ટ્રેડિંગ કયા લેવલ પર જઈ રહ્યું છે એ જુઓ, વિશ્વમાં સ્પેક્યુલેશન જે થઈ રહ્યું છે આ કોમોડિટીમાં એ કઈ દિશામાં જઈ રહ્યું છે અને ભારતની ચાલ કેવી છે એ જોયા પછી જ સમજી વિચારીને નિર્ણય લેજો. અલબત્ત છેલ્લે તો આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો, સોના અને ચાંદીની જે આ નરમાઈ છે એ હજુ ડાઉન જશે કે ફરી પાછો એમાં સુધારો આવશે? તમારી પ્રતિક્રિયા, ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.